દહેજની અદાણી સિમેન્ટ પ્લાન્ટની બહાર આડેધડ પાર્ક થતા વાહનોથી સ્થાનિકો હેરાન. ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વિકટ બની જાય છે. રોજબરોજ જતા આવતા ભારે અને મોટા વાહનોને લઈને ટ્રાફિકની સમસ્યા સર્જાય છે અને ઘણીવાર અકસ્માતો પણ થતા હોય છે. વાગરા તાલુકાની દહેજ જીઆઈડીસીની અદાણી સિમેન્ટ પ્લાન્ટ પાસે ટ્રાફિક જામના કારણે ઘણા વિવાદાસ્પદ રહ્યો છે. આ કંપનીમાં દરરોજ ઘણા નાના મોટા હેવી ટ્રક, ટેન્કર, બલ્કર વગેરે મોટા ભારે વાહનો પણ આવતા હોય છે, જેને કંપનીના ગેટ નજીક રોડની બંને બાજુ આડેધડ પાર્ક કરી દેવાતા હોય છે અને ઘણીવાર આખો દિવસ રોડ રોકી વાહનો પડી રહેતા હોય છે, જેના કારણે પહોળો રોડ સાંકડી ગલીમાં ફેરવાઈ ગયેલો જોવા મળે છે. આ અંગે કંપનીના મેનેજમેન્ટ અને સ્થાનિક પોલીસ તંત્રને ઘણીવાર રજૂઆત કરવામાં આવી છતાં કોઈ પરિણામ અત્યાર સુધી આવ્યું નથી. આ કંપનીના સત્તાધીશો સ્થાનિક પોલીસ અને તંત્રનો મોટા અકસ્માતને આવકારી રહ્યા છે. અદાણી સિમેન્ટ પ્લાન્ટનું પોતાનું પાર્કિંગ બનાવેલું હોવા છતાંય બહાર ખૂબ જ મોટી માત્રામાં હેવી વ્હીકલ ઊભા રહેતા જોવા મળે છે. અદાણી સિમેન્ટ પ્લાન્ટમાં આવતા વ્હીકલ રોડ પર ઊભા રહેવાથી અહીંયાથી પસાર થતા અન્ય વાહનો ઉપરાંત સ્થાનિક ગામના લોકોને ભારે તકલીફોનો સામનો કરવો પડે છે. Reporter Mehul Parmar, B N News Gujarati, Dahej.